તો ભાઈ અમે લોકો જઈ રહ્યા છે શિમલા મનાલી. આજે આપણા રાહુલભાઈ જો મસ્ત મોજ કરીને ઊંઘી રહ્યા છે અને મોન રીશુ એક જ જગ્યાએ જો ભાઈ કમ્ફર્ટેબલ સુઈ જા. હવે ઊંઘવાની તૈયારી ચાલુ છે. કેવું રાહુલભાઈ, શાંતિ?
અરે મોજે મોજ.
કેટલા વાગે ઊંઘશો ભાઈ?
સવારે આઠ વાગે.
આઠ વાગે?
હા, સાત વાગે ઉઠવાનું.
સાત વાગે?
કશો વાંધો નહીં, શિમલા જ ડાયરેક્ટ.
હા,
હા ને.
સુઈ જાઓ. Good night.
Good night, good night.
Good night. Guys, અત્યારે અમે લોકો લંચ કરવા ઊભા છીએ. શિમલા અહીંયાથી પાંત્રીસ ચાલીસ કિલોમીટર હજુ દૂર છે. રીશુ અહીંયા ઊભી છે. કેવું છે રીશુ, શાંતિ?
મસ્ત.
મજા આવે છે? અહીંયા અમે થોડું લંચ વગેરે કરશું, પછી અહીંથી અમે પાછા જશું. બહુ સરસ નજારો છે અને ઠંડી નોર્મલ બરોબર છે, ઠીક ઠીક છે, એટલી બી ખાસ ઠંડી છે નહીં. તો અત્યારે અમે લોકો બ્રેકફાસ્ટ કરવા ઊભા છે પંજાબી તડકા ફેમિલી ધાબા ઉપર. સામે રાહુલભાઈ છે આપણા, આ બાજુ રીશુ છે અને અહીંયા હું છું. અમે લોકોએ ઓર્ડર કર્યું છે મિક્સ પરાઠા, પનીર પરાઠા અને ત્રણ ચા.
અહીંયાનો ફેમસ પનીર પરાઠા અને
હવે જોઈએ ભાઈ કેવું આવે છે, ટેસ્ટમાં કેવું છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ. બધું તમને લોકોને બતાવશું કે અહીંયાનું ટેસ્ટ કેવું છે, ચાનો ટેસ્ટ કેવો છે, પનીર પરાઠા, મિક્સ પરાઠા જે મંગાવે છે એનો ટેસ્ટ કરીને અમે લોકો તમને બતાવશું, જેથી તમે લોકો પણ ક્યારે અહીંયા શિમલા મનાલી આવો તો આ હોટલમાં એક વખત વિઝિટ કરી શકો. આપણા આવી ગયા છે મિક્સ પરાઠા, એકદમ ગરમ ગરમ જોઈ શકો છો ભાઈ તમે, વરાળ નીકળે છે.
મિક્સ પરાઠા. હવે જોઈએ કેવું ટેસ્ટ રહેશે,
હવે ટેસ્ટ કેવું છે એ જોવાનું છે નહીં રાહુલભાઈ?
પછી ખબર પડશે.
ચલો નીકાળો ફટાફટ. આ છે આપણું પનીર પરાઠા જો, અને રાહુલભાઈએ મંગાવ્યું છે મિક્સ પરાઠા.
આ છે આપણો મિક્સ પરાઠા.
રીશુએ પણ મિક્સ પરાઠા મંગાવ્યું. પનીરમાં હાથ ના નાખતી હે. આવી ગઈ છે ભાઈ ગરમા ગરમ ચાય. રાહુલભાઈની બી આવી ગઈ છે, રીશુની પણ આવી ગઈ છે અને અમે અલગથી મંગાવડાવ્યું છે બટર. અહીંયા એટલી ઠંડી છે કે રાહુલભાઈ બટર છે ને ઓગળતું નથી તો હાથથી ભાઈ ઓગળાવે છે.
કે બટર જ
જો પરાઠા ઉપર એક આ આપણી રીશુ જો આ શું કરે છે હે?
હાથેથી ઘસવું પડી રહ્યું હોય. બરોબર.
બટર લગાવું.
હા,
ભાઈ બટર લગાવે છે હાથથી હે. તો ફાઇનલી અમે લોકોએ બ્રેકફાસ્ટ કરી લીધું છે. કેવું લાગ્યું ભાઈ?
અરે જબરજસ્ત યાર, ના કહેવાય, કહેવાય જેવું હોય જ નહીં.
સારું હતું ને પરાઠો? રીશુ કેવું હતું પરાઠો?
મસ્ત, પણ પરાઠો કોરો આપે છે, જોડે બટર લેજો.
ચા?
બટર અલગથી લગાવવું પડે છે.
લોકેશન જુઓ ભાઈ, એક નંબર, ચારે બાજુથી ભાઈ પહાડ પહાડ. કેવું ભાઈ મજા આવે છે?
હવ મજા મજા.
હા ભાઈ તો હુઈ ગયા હતા નહીં?
હવ ભાઈ સુઈ ગયા.
કેમ હુઈ ગયા હતા?
એટલે આ વોમિટ જેવું થાય એટલે.
વોમિટ જેવું થાય છે? રીશુ ફોટો ખેંચે છે, બેન પોઝ આપી રહ્યા છે. આ દિલ રૂબા હે.
રીલમાં જોયું બરફની.
શેની ખોજમાં? બરફની ખોજમાં. ક્યાં છે બરફ? ગાયબ થઈ ગયો ભાઈ બરફ. અત્યારે વાગ્યા છે પાંચ અને પાંચ વાગ્યાનો ભાઈ વ્યૂ જો ભાઈ. અમે આ પહાડ ઉપર છે, વચ્ચે એક પહાડ છે, એની બાજુમાં પહાડ છે અને એની બાજુમાં ભાઈ ઘર છે. ઘર જો છે ને ભાઈ, જોરદાર લોકેશન. અને અમે લોકો રોકાયા છે આ વાળી હોટલમાં. હોટલ પણ જોરદાર છે. આપણી ટ્રાવેલ્સ કંપની છે, આપણા બધા ગ્રુપના મેમ્બર્સ, આપણા રાહુલભાઈ, આમનું નામ ભૂલી જવાય છે વારે ઘડીએ. આખો દિવસ phone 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 ફરવા આવે છે ને ભાઈ ફોન ઉપર. ભાઈ અત્યારે અમે પહોંચ્યા છીએ મોલ રોડ. અમે લોકો થોડું શોપિંગ વગેરે કરશું. હું છું, રીસુ છે પાછળ, આનું નામ તો ભૂલે, રાહુલ, રાહુલ ને રાહુલ. આજે ભાઈ મોલ રોડ આની ઉપર છે.
બહુ ઠંડી છે.
લાઈન તો જોરદાર લાગી છે. હવે જોઈએ નંબર ક્યારે આવે. ભાવ. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે મોલ રોડ પર. અને ભાઈ રાતનો નજારો જો છે ને જોરદાર ભાઈ. અરે લેડીઝ લોકો બધા શોપિંગ કરવા આવ્યા છે. ત્રણસો ત્રણસો રૂપિયામાં સ્વેટ મળી રહ્યા છે અહીંયા. તૂટી પડ્યા છે બધા લોકો જો. નહીં તૂટી પડ્યા છે ને,
યસ યસ.
વધારે ના લેતી. અફઝલભાઈ બહારથી બૂમો પાડી રહ્યા છે કે જલ્દી કરો જલ્દી કરો, હાથ જોડવા લાગે જો. ભાઈ અત્યારે વાગ્યા છે આઠ અને માર્કેટ બધી જે છે બંધ થવા જઈ રહી છે. ભાઈ જે ઠંડી છે ને કાયદેસર ભાઈ બહુ જ જોરદાર ઠંડી છે. તો જે કોઈ પણ ભાઈ મોલ રોડ આવો તો સ્વેટર ને મોજા ને બધું પહેરીને જ આવજો, કેમ કે બહુ જ જોરદાર ભાઈ અહીંયા ઠંડી હોય છે. બુડી બુડી નહીં બુડી નહીં.
तुम्हारी एज हो गई ना, तुम्हारे लिए बूढ़ी मिलेगी, बाकी सबको कुड़ी मिलेगी, हम जैसों को कुड़ी मिलेगी, तुमको बूढ़ी मिलेगी
शादी करके।